Audio Jungle.
ભરૂચમાં MPLનું ઉદ્ઘાટન, એકતાનો ગૂંજતો સંદેશ. M.B ક્રિકેટ મેદાન સિતપોણ. ખેલ જગતની એક ખાસ ખબર સાથે, ભરૂચ જિલ્લામાં આજ રોજ MPL એટલે કે મુસ્લિમ પ્રીમિયર લીગનું ભવ્ય ઉદ્ઘાટન થયું, જે માત્ર રમતગમતનો જ નહીં પણ કોમી એકતાનો મજબૂત સંદેશ લઈને આવ્યું છે. રમતગમતની સાથે એકતાનું પ્રદર્શન. ભરૂચ જિલ્લામાં રમતગમતના ઉત્સાહને વધારવા માટે આયોજિત MPLનું ઉદ્ઘાટન એક યાદગાર પ્રસંગ બની ગયો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના ભરૂચ જિલ્લાના દરેક અગ્રણીઓ, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુખ્ય હાઇલાઇટ્સ: ભરૂચ શહેર અને જિલ્લાના ધાર્મિક, સામાજિક અને રાજકીય ક્ષેત્રના તમામ અગ્રણીઓએ એકસાથે મેદાન પર હાજરી આપીને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. એકતાનો સંદેશ: ઉદ્ઘાટન સમારોહમાં અગ્રણીઓએ એકબીજા સાથે ખભેખભા મિલાવીને, હળીમળીને બેસીને અને આ કાર્યક્રમને ટેકો આપીને સામાજિક એકતા અને ભાઈચારાનો અદ્ભુત સંદેશ આપ્યો હતો. ગ્રાઉન્ડ પર ઉત્સાહ: ઉપસ્થિતોએ ટૂર્નામેન્ટમાં ભાગ લેનારી ટીમોને પ્રોત્સાહિત કરી, જે દર્શાવે છે કે રમતગમત કેવી રીતે સમાજના વિવિધ વર્ગોને એક પ્લેટફોર્મ પર લાવી શકે છે. યુવાનોમાં જોશ: આ ટૂર્નામેન્ટ યુવાનોને તેમની પ્રતિભા દર્શાવવા માટે એક ઉત્તમ તક પૂરી પાડે છે અને આ પ્રસંગે યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખરેખર, ભરૂચમાં MPLનું આ ઉદ્ઘાટન એક નવા અધ્યાયની શરૂઆત છે, જ્યાં રમતગમત એ સામાજિક સમરસતાનું માધ્યમ બની હોય તેમ મેદાન ઉપર નજરે પડ્યું છે. આ પ્રસંગે ઉપસ્થિતિ મહેમાન સૈયદ રાશિદ બાપુ, હસન અલી સૈયદ, શેરખાન પઠાણ, ઇસ્તિયાક પઠાણ, સરફરાઝ પઠાણ, દિલાવર મલેક, ફિરોઝ દિવાન, ફારૂક દિવાન, પટેલ સુલેમાન, અબ્દુલ કામથી, વાજિદ જમાદાર, સાજિદ સૈદા, જાબીર પટેલ વાગરા, હારૂનભાઈ હેન્ડી, મુસ્તાક તત્તુ, પટેલ ઇમ્તિયાઝ, વાજિદ જમાદાર, મુબારક દેરોલ, સોહેલ ભેંસલી, મહેબૂબ કાકુજી, મુસ્તાકભાઈ ટેટ્ટુ, બાબુભાઈ જીએનએફસી, ઇમ્તિયાઝ કપટી, અબ્દુલભાઈ ભટ્ટી, નિવૃત્ત પોલીસ કર્મી, રણજી ખેલાડી સલીમ વૈરાગી અને ફિરદોશ ભજા, સો મીડિયાના તમામ ઇન્ફ્લુઅન્સર મિત્રો અને તમામ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ કરતા દરેક સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા.